સાવરકુંડલા પોલીસ મથક નીચે આવતા ખડકાળા ગામે પત્નીની હત્યા કરીને ફરાર થયેલ પતિને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેતી એલસીબી પોલીસ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના ખડકાળા ગામે પત્નીની હત્યા કરી અને પતિ ફરાર થયો હતો. આરોપી પતિને ગણતરીના કલાકોમાં જ અમરેલી એલસીબી પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Ganpat Parmar, Savarkundla.